હલો ફ્રેન્ડ્સ, Pinal's Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું જામનગરની પ્રખ્યાત એવી ડ્રાય કચોરી બનાવીશું. આ કચોરી બહારથી ખસ્તા અને tasty એવી પરફેક્ટ માપ સાથે આપણે તેને બનાવીશું. તો ચાલો બનાવીએ. ડ્રાય કચોરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું. લોટ બાંધવાના વાસણમાં આપણે 2 કપ મેંદો લઈ લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. લોટમાં આ રીતનો થોડો ખાડો કરી લઈશું અને હવે તેમાં મોણ ઉમેરીશું. 1/4 કપ આપણે તેલ લઈશું, એટલે કે 4 ટેબલ સ્પૂન આપણે તેલ લેવાનું છે. તો આ તેલને આપણે લોટમાં સારી રીતે હવે મિક્સ કરી દઈશું. તો આ મોણનું પ્રમાણ આપણે થોડુંક વધારે જ લેવાનું છે. અને હવે આ તેલ અને લોટ આપણે સારી રીતે મિક્સ થઈ ગયો છે. આ રીતનું મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. હવે લોટ બાંધીશું. તો અત્યારે મેં 1 કપ પાણી લીધું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો આ લોટ આપણે વધારે કઠણ નથી બાંધવાનો, થોડોક ઢીલો રાખવાનો છે. એટલે રોટલી કરતાં થોડો કાઠો આપણે લોટ બાંધીશું. તે પ્રમાણેનો આપણે હવે લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો આ લોટ બાંધવામાં અડધા કપથી થોડું વધારે પાણી ગયું છે. હવે તેને ઢાંકીને 20થી 25 મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપીશું. હવે કચોરીના અંદરના સ્ટફિંગ માટેનો મસાલો તૈયાર કરીશું. એક પેનમાં 2 મોટી ચમચી આપણે ધાણા લઈશું, 9થી 10 મરી, 1 મોટી ચમચી વરિયાળી અને 1 ચમચી જીરું ઉમેરીશું. તેને ધીમા ગેસ ઉપર 1થી 2 મિનિટ માટે આપણે શેકી લઈશું. લાસ્ટમાં 2 ચમચી આપણે તલ ઉમેરીશું, તેને પણ હવે થોડા શેકી લઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે કચોરીના સ્ટફિંગના બેઝ માટે મિક્સર જારમાં 1 કપ ગાંઠિયા લઈશું. મેં અત્યારે મોડા ગાંઠિયા લીધા છે. તમે પાપડી, સેવ કે તમે કોઈપણ જાતના ગાંઠિયા તમારી પાસે પડ્યા હોય તે તમે લઈ શકો છો. 1 કપ મગની દાળ લઈશું. તો મેં અત્યારે તૈયાર જે આવે છે તે તળેલી મગની નમકીન દાળ લીધી છે. તેને મિક્સરની રિવર્સ બાજુ આપણે 2થી 3 વખત ચાલુ બંધ કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરેલા આ ફરસાણને હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. મસાલો હવે ઠંડો થઈ ગયો છે, તો હવે મિક્સર જારમાં તેને લઈ લઈશું. આ કચોરી આપણી એકદમ ખાટી, તીખી અને મીઠી હોય છે, તો આપણે તે પ્રમાણે આપણે તેમાં મસાલા કરીશું. હવે તેમાં 3 મોટી ચમચી ખાંડ ઉમેરીશું. તો ખાંડ તમે તમારી રીતે વધારે ઓછી તમે લઈ શકો છો. અડધી ચમચી હળદર, 2 મોટી ચમચી લાલ મરચું પાવડર.
અડધી ચમચી હિંગ, અડધી ચમચી સંચર પાવડર લઈશું. મીઠું હું અત્યારે નથી લેતી, કેમ કે ફરસાણમાં પણ મીઠું આવે છે, એટલે લાસ્ટમાં જ્યારે આપણે મસાલો થઈ જાય એટલે ટેસ્ટ કરીને મીઠું એડ કરીશું. એક મોટી ચમચી આંબોડિયા પાવડર લઈશું, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી ગરમ મસાલો લઈશું. મસાલાને દરદરો ગ્રાઇન્ડ કરી લઈશું. મસાલો ગ્રાઇન્ડ થઈ ગયો છે. હવે જે બાઉલમાં આપણે ફરસાણ કાઢેલું છે તે જ બાઉલમાં હવે આપણે આ મસાલો એડ કરી દઈશું. તેમાં હવે બાકીના મસાલા કરીશું. એક ચમચી વરિયાળી અને એક ચમચી તલ એડ કરીશું. આ રીતે આખા તલ અને વરિયાળી લેવાથી કચોરીનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. 2 ચમચી કાજુ અને 2 ચમચી દ્રાક્ષ લઈશું. તો આ દ્રાક્ષ અને કાજુને મેં નાના નાના ટુકડામાં કાપી લીધા છે. તો હવે આ સ્ટફિંગને એકદમ ખાટી મીઠું બનાવવા માટે 3 ચમચી ગોળ આંબલીની ચટણી ઉમેરીશું. તો આ ચટણીથી જ આપણા સ્ટફિંગનું બાઇન્ડિંગ આવી જશે. હાથેથી તેને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. સ્ટફિંગનું બરાબર બાઇન્ડિંગ ના થતું હોય તો ફરીથી બીજી ચટણી એડ કરીશું. તો અત્યારે હું બીજી 2 ચમચી એડ કરી રહી છું. તો આ સ્ટેજ ઉપર તમારે આપણે મસાલાને ટેસ્ટ કરી લેવાનું. તમારે મરચું, મીઠું કંઈ પણ ઓછું લાગતું હોય તે તમે બેલેન્સ કરી શકો છો. હવે આમાંથી નાના નાના બોલ કરી લઈશું. તો સ્ટફિંગ આપણું એકદમ ડ્રાય હોવાથી કચોરીને લગભગ આપણે 20થી 25 દિવસ માટે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. જો એક વખત તમે આ બનાવીને રાખશો તો બાળકોના ટિફિનમાં કે જ્યારે તમારે બહાર જવાનું હોય તો મુસાફરીમાં તમારે સાથે લઈ જવા માટેનો આ બેસ્ટ ઓપ્શન રહેશે. બધા જ બોલ્સ હવે તૈયાર થઈ ગયા છે. હવે કચોરી બનાવીશું. તો આપણે લોટ બાંધે 20થી 25 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હાથથી તેને થોડું મસળી લઈશું, તેના નાના લુવા કરી લઈશું. સ્ટફિંગના આપણે જેટલા બોલ્સ બનાવ્યા છે તે પ્રમાણે આપણે તેટલા લુવા બનાવી લઈશું. તો કચોરીને આપણે હવે બે રીતથી બનાવીશું. લુવાને આ રીતે પ્રેસ કરી લઈશું અને તેને વેલણથી આપણે થોડું વણી લઈશું. થોડી મીડિયમ થીક થાય ત્યાં સુધી આપણે તેને વણવાની છે. તેમાં આ સ્ટફિંગવાળો બોલ મૂકી દઈશું અને હવે તેને હાથથી આ રીતે ફોલ્ડ કરીને વાળી લઈશું અને ઉપરનો જે વધારાનો જે લોટ હોય તેને હવે કાઢી લઈશું. બે હાથથી તેને સરસ ગોળ વાળી લઈશું. તો જુઓ, કચોરી એકદમ આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. તમે હવે આ રીતે પણ કરી શકો છો. તો તેમાં આપણે આ લુવાને આપણે હાથથી સરસ વાડકી જેવો આકાર આપી દેવાનો છે. તેમાં આ સ્ટફિંગવાળો બોલ મૂકીશું. આંગળી અને અંગૂઠાથી લોટને આપણે સ્ટફિંગની ઉપર લાવતા જઈશું અને ધીરે ધીરે કરીને તેને પેક કરી દઈશું. સ્ટફિંગ બિલકુલ પણ દેખાય નહીં તે રીતે આપણે તેને પેક કરી લઈશું, નહીંતર જો સરસ રીતે આપણે પેક નહીં કરીએ તો તળતી વખતે તે ખુલી જશે.
તો હવે હું બધી જ કચોરીને આ રીતે જ વાળી લઈશ. લાસ્ટમાં જ્યારે આપણો થોડો લોટ સુકાઈ ગયો હોય અને કચોરી બરાબર વળતી ન હોય તો ત્યારે થોડો પાણીવાળો હાથ કરીને તેને પેક કરી લેવાની. તો આ રીતે પાણીવાળો હાથ કરીને પેક કરવાથી સરસ એવું પેક થઈ જાય છે અને બિલકુલ પણ ખુલતી નથી. તો જુઓ કેવી સરસ વળીને તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, બધી જ કચોરી વળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને તળી લઈશું. તો હવે મેં તળવા માટેનું તેલ ગરમ કરી લીધું છે. હવે તેમાં એક નાનો લોટનો ટુકડો નાખીશું. તો જુઓ, એકદમ ધીરેથી તે ઉપર આવે છે. એનો મતલબ એમ કે આપણું તેલનું ટેમ્પરેચર એકદમ બરાબર છે, વધારે પડતું ગરમ નથી. કઢાઈમાં સમાય તેટલી કચોરી આપણે તેમાં એડ કરીશું. એકદમ ધીમા તાપે કચોરી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. એકદમ ધીરજથી તેને તળવાની છે, બિલકુલ પણ ઉતાવળ કરવાની નથી. જો તમે લોટ સરસ બાંધ્યો હોય, સ્ટફિંગ પણ સરસ બનાવ્યું હોય, પણ જો તમે તળવામાં થોડી પણ ઉતાવળ કરી તો તળ્યા પછી તે સોફ્ટ થઈ જશે. એકદમ ધીમેથી ઝારાને આગળ પાછળ કરીને તેને તળી લઈશું. કચોરી હવે સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તેને તળતા 12થી 15 મિનિટ જેવો સમય લાગ્યો છે. હવે તેને કાઢી લઈશું. હવે આ જ રીતે બીજી કચોરીને આપણે તળી લઈશું. તો આ બધી જ કચોરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. એકદમ tasty અને એકદમ સોફ્ટ એવી આ કચોરીને તમારે ઠંડી કરી લેવાની અને એરટાઇટ કન્ટેનરમાં તેને સ્ટોર કરી શકો છો. તે લગભગ 20થી 25 દિવસ માટે તે બહુ જ સરસ રહેશે. તો આ દિવાળીના તહેવારમાં તમે જરૂરથી તેને ટ્રાય કરજો. તમને મારી આ recipe કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપીના વીડિયો મળતા રહે. Thank you for watching. Bye.